તો આપણે મેથીના થેપલા બનાવવા માટે એક વાડકી ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે. 1 ચમચી અજમો લીધો છે આપણે. 2 ચમચી ખાંડ લીધી છે આપણે. 1 ચમચી હળદર લીધી છે આપણે. 2 ચમચી તલ લીધા છે. 2 ચમચી લસણ મરચાંની પેસ્ટ લીધી છે આપણે. એક મીડિયમ સાઇઝનું લીંબુ લીધું છે આપણે. લીંબુની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. એક વાડકી લીલી મેથી લીધી છે આપણે. તો આપણે 4 ચમચી જેટલું તેલ પાડવાનું છે અંદર. લોટને પહેલાં મિક્સ કરીને બાંધી લઈશું. તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે આપણો. તો એના લુવા બનાવી લઈશું પહેલાં આપણે. આવી રીતના લુવા બનાવી લેવાના છે આપણે પહેલાં. તો આવી રીતના પહેલાં આપણે એને વણી લઈશું. તો તવો ગરમ થવા મૂકી દીધો છે. ગરમ થાય એટલે પહેલાં આને આપણે ચડવી લઈશું. આવી રીતના ચડવી લેવાનું છે પહેલાં. બાળકો માટે 10 મિનિટમાં રેડી થાય એવો નાસ્તો છે આ. તમારું બાળક આને સ્કૂલમાં સોસ સાથે ખાશે તો બી ચાલશે, બહુ ટેસ્ટી લાગશે એને. એટલે અને તેલ બહુ પાડવાનું નથી આપણે, એક અડધી ચમચી જ પાડવાનું છે. ઓછા તેલમાં બનાવવાનું છે આ. ગેસનો ફ્લો ધીમો રાખીને જ એને ચડવવાનું છે, એટલે સરખી રીતે ચડી જઈએ. તો ચડીને રેડી થઈ ગયું છે આપણું થેપલું.